આરએનબી વિભાગની બેદરકારીથી અકસ્માત થયો. સ્પીડ બ્રેકર ન દેખાતા બાઇક ચાલક એ ઉછળી પડ્યો અને પાછળ બેઠેલી મહિલા એ ચાલુ બાઇકમાંથી નીચે પટકાઈ, જેમાં મહિલા ઇજાગ્રસ્ત થયા. આરએનબી વિભાગના અધિકારીઓ રસ્તાઓમાં રાતોરાત બમ્પ બનાવ્યા બાદ રિફ્લેક્ટર બનાવવાનું ભૂલી જાય છે અને જેના કારણે રાત્રે વાહન ચાલકોને સ્પીડ બ્રેકર દેખાતા નથી અને કાર સહિત 2-3 વ્હીલર વાહનો ઉછળે છે. અને આવી સ્થિતિમાં કોઈ ગંભીર અકસ્માત થાય કે કોઈનું મૃત્યુ થાય તો જવાબદાર કોણ, તેવા સવાલો ઉઠી રહ્યા છે. તો વલસાડ અને બમ્પ બનાવ્યા બાદ રિફ્લેક્ટર મૂકવામાં ન આવ્યા, જેના કારણે અકસ્માતની ઘટના બની અને એક બાઇક ચાલક તેની પત્ની સાથે જઈ રહ્યો હતો ત્યારે એકાએક એ બમ્પ આવ્યો. બમ્પ દેખાયો નહીં કારણ કે રિફ્લેક્ટર ત્યાં મૂક્યા ન હતા, જેના કારણે અકસ્માત સર્જાયો. થયું એવું કે બાઇક ઉછળ્યું અને પાછળથી એ મહિલા રોડ પર નીચે પટકાયા હતા. ત્યારે ઘણા બધા સવાલ એ થઈ રહ્યા છે કે આવી બેદરકારી આરએનબી વિભાગ શા માટે દાખવી રહ્યું છે? આજ મુદ્દે સંવાદદાતા માનવ ઠાકોર ફોનલાઈન પર. માનવ, વલસાડમાં આરએનબી વિભાગની આ બેદરકારી આવી છે. સ્પીડ બ્રેકર ન દેખાતા એક બાઇક ચાલક ઉછળ્યો અને પાછળ બેઠેલી એ મહિલા ચાલુ બાઇકમાંથી નીચે પટકાઈ. માનવ.
અંકુર, આપને જણાવવાનું કે આ જે દ્રશ્ય છે એ કેદ થઈ ગયા છે. જોકે આ પ્રકારના ઘણા બધા અકસ્માતો થયા છે, કારણ કે અત્યારે દિવાળી બાદ જે રીતે રસ્તાઓનું જે કામકાજ ચાલુ છે અને જે જગ્યાએ ખાડા પડ્યા હતા તેનું સમારકામ ચાલુ છે અને અલગ અલગ જગ્યાએ રસ્તાઓ બનતા હોય છે. સામાન્ય રીતે જયારે જે જગ્યાએ સ્પીડ બ્રેકર નથી હોતું ત્યાં અચાનક જ રસ્તાની જે કામગીરી દરમિયાન સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યું હતું. જો કે આ પ્રકારે જયારે સ્પીડ બ્રેકર બનતા હોય છે ત્યારે તેના ઉપર વ્હાઇટ ચૂનો અથવા તો જે લોકોને ખબર પડી જાય એવી રીતે માર્કિંગ કરવામાં આવતું હોય છે, પરંતુ અચાનક જ 2 કલાકમાં આ રસ્તો બની ગયો હતો અને ત્યારબાદ જે લોકો ત્યાંથી દૈનિક રીતે પસાર થતા હોય છે તે લોકોને ખ્યાલ જ નતો કે આ રસ્તો બની ગયો, તેની ઉપર આ સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યું, એટલે લોકોને ખ્યાલ નતો, એટલે સ્પીડમાં આવતા લોકો પટકાયા હતા. તો આ જે દ્રશ્યમાં જે રીતે બાઇક ચાલકની પાછળ જે મહિલા હતી તે પણ આ રીતે પટકાઈ હતી અને જોકે કોઈ મોટી જાનહાની થઈ નથી, પરંતુ મહિલા ઘાયલ જરૂરથી થઈ હતી. અને આ પ્રકારની જયારે પણ નવા સ્પીડ બ્રેકર બનતા હોય ત્યારે સ્વાભાવિક રીતે પીળા પટ્ટા અથવા સફેદ પટ્ટા કરવા ખૂબ જરૂરી છે. જી.
જી બિલકુલ માનવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.